આપણે હે ને આજ આવતો રહ્યા હકાલીએ ફોડવા, અને અત્યારમાં હે ને એટલી ટાઈટ પડે ને કે અત્યારે બોલાતું નથી, એટલી ટાઈટ પડે. જો આગળ જો યુવરાજ કોકડો વીજને હેલો જાય નથી હલાતું, કારણ કે ટાઈટ જ એટલી. અને વહેલા આપણે આવ્યા હોય ને નહીં છે ટાઈટ હોય અને ઠારે એટલો પડ્યો આમ જો. હા
તો માં પૂરેપૂરી કઠિનાઈ છે.
ક હમ
જો મોબાઈલ લઈ આવ્યો, મોબાઈલ લઈને હપ્તા ના કરવાના હતા ને કાર્ડ ખોવાઈ ગયું.
હમ
કાર્ડ ના ચારસો દીધા ને તો વાંહે સપલા તૂટી ગયા.
हमारे यहाँ ऐसा ही होता है।
ટાઈટ નો કોટ લેવાનું વિચારવું, એને તૂટે.
જો આપણે હે ને કામે આવતા રહી અને જો બધા હે ને સામે હે આમે રે અને બધા હે ને આજ તો હે ને આપણા મન ઉપર આવ્યું એટલે આપણે આજ કાંઈ ઉપાધિ નથી કે કોઈ કાંઈ બોલશે, એટલે આપણે હે ને આજ તો મજા મજા છે.
अभी मजा आएगा ना भिड़ो।
કેમેરા સામું જોવામાં જોવામાં નીચે હું જોતો નથી, પડી જાય. હાલો વાયર ફરાય ને એટલે
આપા ઠેલ્યું નથી,
તે શું કરવાનું?
શું કરવાનું?
તો આ કોઈની મારી જ
હમ સાલા ખલે શું કરવાનું?
ત્યાં આવી ગઈ સલાહ તમારે નાખ.
થયેલું છે ને. અને હા જો તમે ઠાર કેવો પડ્યો છે અત્યારમાં.
બેરા આ આપા આ કામ આવું જો તો વરસાદનું આવો ઠાર આવ્યો છે.
આપણે હે ને કપાયણું આવ્યું પણ આપણા પાસે ઠેલી જ નથી, અને બીજા પાસે છે, આપણા પાસે નથી ખાલી. જો
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
અમારે તો રાઉત શેઠ આયા છે તો ક્યાં છે ઠેલ્યું વગર?
જો એટલા મારે રીંગણી રહેલી છે. અને આ બધું આપણે આ કપા વીણવાનું છે. જો આ બધા છે ને વીણવા હોત ને.
આ લે, આ મને એમ કે ઠેલી હે, આ ઠેલી હે.
કૂતરી બહુ લાગે શોભામાં.
બધા હે ને વીણવા બીણે, પણ આપણે કોઈ ઠેલી નથી ને એટલે આપણે ઘડીક હે ને સલાખામ નાખવા બને. અને આપણે હે ને આજ મણ ઉપર છે ને તો ઘડીક ખાઈને પહેલાં આપણે વીણવા બને.
One hour later.
બધા હે ને ખાઈ લીધું છે ને આપણે હોતને ખાઈ લીધું. હવે પાછા બધા કપા વીણવા જાય છે. જો બધાની ગાડી અહીંયા થોડી અને હજી પેલી ગાડી રહી ને મારી છે. અને જે આ બાજુ છે ને બધા જો ખાય છે. જો હાન બિલ્લા બધા હાલતા થઈ ગયા પાછા કપા વીણવા.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો બધા હે ને બધા સાહે સડી ગયા. જો અહીંયા મારા બા રાહુલ બે વીણે છે અને આ હે ને આપણો સાહ છે. અને જો આમ બધા વીણે છે.
અમાર મરચી ક્યાં મરચી સા આયો હે.
હાલો મરચા ખા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
જો આમાં મરસા હોતન હે.
બાબા ભાઈ ખાય હે. આ સોફાની એમ થામ.
આપણે હે ને ત્રણ ઠેલી તો ભરી નાખી અને હવે હે ને ખાઈ બીને બધા પાછા સડ્યા છે, જેટલો વીણાય ને એટલો. અને આપણે આજ તો થોડુંક મોડા લગી રોકાવાનું, કારણ કે બપોર પછી આપણે આજ કામ નથી થવા. તો આપણે હે ને પેલા ઘડી છે ને કપા વીણવા ભણી.
One hour later.
બધા બહાર આવતા રહ્યા અને જો બધા હે ને કપા જો ખાવાનો છે આપણે. જ્યાં બધાની ગાડીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે હે ને ખાલી આપણે કાંટાની બેઠ્યા કાંટો હોય ને પછી આપણે જોખવાનું ચાલુ કરવાનું છે. અને બધાને હે ને પછી કેવું તમને કે બધાને કેટલો કેટલો કપાય થયો. અને અત્યારે બે વાગ્યા, બધા બે વાગે બહાર નીકળી ગયા. કાંટો આવતો રહ્યો છે. આ કોનું હે ઈશા? જો આપણે હાના બિલ્લાદાનું છે. જો એમને જોખાય પેલા મુહૂર્ત એમને જ કરી છે.
ઓ બીજલભાઈ નો કિતના?
કેટલો થયો?
પંદર પંદર કિલો થયો છે બિલ્લાદાનો હતો.
કેટલો હતો બિલ્લા? પંદર કિલો થયો.
કાંટોમાં કંઈક વાંધો.
આ કાંટામાં વાંધો નથી ને?
અને આ રહીને આ એક ગાડી છે એમની જ છે.
હા, પંદર કિલો થાય બચેલું ને એટલે
એમને હે પણ કાંટા પેલા વીસ ઉપર થયો તો.
કાંટો ઊંધો નથી ને આમ?
તા તા ઉધી વીણો થાવ બાબા. હા, નતા જો ભલા
હા, કાંટો બીજો લેતો હું વિચારમાં પડી ગઈ, એટલો જ કપા થાય.
ઘડીક વીણો.
આ કાંટો રહ્યો ને થોડો બગડી ગયેલો હતો અને જઈ બીજો ભાઈ બદલાવો જાય છે. અને આપણે હે ને હવે પાછું ઘડીક વીણવા જવાનું કહે છે. એને જવું જાય ને આપણે ઘડીક એને બેહવું છે. અને જો બધા પાછા ઊભા રહી ગયા છે.
કેમ કે હે ને પંદર કિલો જ વજન થયો કાંટામાં, અને કાંટો બગડી ગયેલો હતો ને એટલે બધા એ ભાઈ જઈને બીજો બદલાવા ગયા છે. અને જો આ બધા ઊભા છે. હવે આપણે લઈને આવે ને ત્યારે આપણે બેહવાનું છે અને જોઈએ જો બધા વીણવા જાય ને તો આપણે વીણવા પણ જઈશું. કાંટો લઈને આવતા રહે ને હવે જો બસ પાછું જોખવાનું ચાલુ કરે છે.
તે ઉપર છે.
હે
વાંધો નહીં, હાલો તમારે એક એક દોઢ લઈ લેવાય કાચી ભાઈ. આ ડીઝલ પેટ છે ને.
હા, બીજલ ભાઈ જ તે.
રેકોર્ડ તોડ્યો હો બિલ્લા દાદા.
બિલ્લા દાદા એક પોઈન્ટ રહી, એક પોઈન્ટ વીણા બેઠા ને એ પોઈન્ટ થોડો કિલો વીણ લીધો હોત તો થઈ જતું ત્રણસો રૂપિયા કામ.
થોડોક ફેર પડ્યો. આ એવો તો કાંઈ ગાડ બાડ ચાલો, હવે કોને જોખવાનું? અહીં લાગે જોખી નાખવા.
હા, લાગત જ જોઈ નાખો.
આ કોણ હે?
બદલા દાદા મુંદાતા નહીં, દાડી પડે રે આપણે મોજ કરો.
એક ઓલા નો પડે. તો હરખું ઓલું કરો. બે માં સવો એટલે છૂટે નહીં.
ઈ બાબા ને બાનો અમારે જોવું હે કેટલો પોઈન્ટ તોડે બિલ્લા દાદા કરતા.
મને કીધું ને
એટલે હા હાલો, તમારા બાબા ને બા થઈ રહ્યો લગભગ.
પછી કઈ નાખો ઓલામાં હતો ને એમાં ને એમાં ચડાવો એટલે હાલ.
એક નામમાં ખાલી પ્લસ કરીને ચડાવી દો ને.
સારા એવું
કોણે રેકોર્ડ તોડે, બાબા ને બાએ કે બિલ્લા દાદા?
હા, બીજાનું નામ બોલો. આ કોનો હે?
બિલ્લા દાદા ને એક કિલો ઓછો રહ્યો.
આ કોનો બેન?
તારો હે કોમલી?
લાવજો બાપભાઈ.
એટલે એ માલિક હોય જ છે.
કિલો હોય
ચાલો હા, ચાલો હાલો.
ચાલ.
ચાલી બે મણ થઈ રહ્યો.
ચાલી તો ઘણો કહેવાય.
તમારે બે મણ થઈ રહ્યો. ઘણો ઘણો ઘણો.
ઓલો પડ્યો એ એ આપણો એટલે કિશન તું લે શું કરો?
આ તો ઘર ધણી ની આપણા પર જોખાય એ એક માં લાગી વાળજો.
આ મણિપુર આ એમાં
જો આમ હે ને બધા કપા ચોખે અને આપણે જો અહીંયા બેસી ગયા આવીને, કેમ કે હે ને હમણાં કાંટો હે ને થોડાક ખોટો હતો એટલે આમ બગડી ગયેલો હતો ને અત્યારે જો બીજો લઈને આવતા રહ્યા છે.
આ અલ્પિયા
ના, જો આપણે ગાડી છે.
અલ્પિયા છો. આ મણિપુર જ છે. સુડતાલીસ. સુડતાલીસ સારું કરો.
સુડતાલીસ કિલો
હા, સુડતાલીસ સુડતાલીસ વિશે હે. સુડતાલીસ કઈ નાખો ઓલા પાંચસો.
તો આપણે હે ને સુડતાલીસ કિલો થઈ ગયો એટલે ઘણે આજની દાડી આપણે ફળી દે. જો હજી બધાને શોખ હે.
સુડતાલીસ. અપાઈને બે હરખો.
હમ
આમાં થોડોક આટલો ઓછો છે. આ રહ્યું એમાં જ લઈ રાહુલ જોને તેત્રીસ.
હા કોના?
આડત્રીસ. એ કોનું? યુવરાજનું મણી. ચાલો યુવરાજ.
વાહ વાહ વાહ, લાગે તાને યાર જા. અમાર નામ લખજો ભાઈ ગોબા. આ કોમે ગાડી.
શેરી ઠેલી કામ કરી દે.
ઓગણપચાસ, ઓગણપચાસ.
પચાસ
વાહ, આમાં શું નામ છે?
રેકોર્ડ તોડ્યો, રેકોર્ડ રેકોર્ડ તોડ્યો.
કિશન કેટલો? પચાસ.
પચાસ પચાસ કિલો, બે કિલો ઓછો રહેશે.
ઓ હેલો સોરી.
તેતાળીસ.
તેતાલીસ. સો ને સો કરતા.
આ શોભા આ કોનું?
આય આય કૈલા.
જગ્યા.
આ કૈલા ગાડી.
બધા એટલો એટલો તો પાછું બે મણ ત્રણ ત્રણ મણ કોઈ પોગ્યું જ નહીં. મારે એટલો ના છે. બધા હેને હાલતા થઈ ગયા, કારણ કે હેને જો હવે આપણે જવાનું ઘરે. બધા હેને બે મણ કપ બે મણ પચાસ કિલો ને એવો જ કપાસ થયો છે, કોઈને ત્રણ મણ કપાસ નથી થયો. બધા બે વાગ્યા લગી રોકાણા તોય એટલો એટલો જ કપાસ થયો છે, કેમ કે અત્યારે વરસાદમાં કપા બગડી ગયો ને એના હિસાબે કોઈને વજન જ ન પૂર્યો. અને પહેલી વખત તો કાંટો જ બગડી ગયેલો હતો. અને જો આ બધા છે ને હાલતા થઈ ગયા છે. હવે છે ને આપણે જવાનું ઘરે.